જય શ્રી રામ, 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 જય. અરે કોક મૂઠ મારે ને મૂઠ, દાખલો આલું, મૂઠ બૂઠ તો વાગતી નહીં, કોઈ વિદ્યા થતી નહીં. કદાચ કોઈ મૂઠ મારે ને લીંબુ નાખી જાય ને તમારા ઘેર, અને તમારી મેલડી, તમારી સધી કે તમારી ખોડિયાર તમારા ઘેર બેઠી હોય, તમે એની સાચી ભક્તિ કરતા હોય ને, તે વિદ્યા નાખવા વાળા તો પાછી મોકલે એમનો માતા. પણ આ બધા વ્યાયામ કાઢ નાખવા પડે, બધા વ્યાયામ. રાતે કોક આઈને કદાચ અંગૂઠો ખેંચીને ઉઠાડી જાય ને, તો એને કહેવાનું, તું જોડે, હું ચો ઓળખું, મારી એવી દ્રષ્ટિ નહીં કે કોઈ એમને ઓળખવાની. તું જોડે, તારા જોવાનું. એ માતા માતા હપાળા કરી લે, તમારે શું લે ગોથા મારવાન થાય? આ શું ખોટું? તમે એટલા હોશિયાર છો, બુદ્ધિશાળી છો? મારી આ ચયું દેવ હતું, તમને ના ખબર પડે તો કઈ નહીં, માતા તું જોડે, તું માતા છું, હું મારા તો એવી દ્રષ્ટિ છે કે કોઈ માતાને હું જોઈ શકું કે આ માતાનું દુઃખ ચમ છે, આ શક્તિ નડવા કેમ આવી છે, એ તને દેખાય છે. તું કે જા, તું જે રીતે વ્યવહાર કરાવે એ રીતે સપને કહું તો મારે પર. આજ મોટા મોટો પ્રશ્ન, મારી અમે કમાઈએ છે તો ખૂબ, પણ અમારા ઘેર રહેતો આમ કમાઈ લાવીએ મહિનો થાય નહીં, અને મારી મહિનો આવ્યો ના હોય, પગાર આવ્યો ના હોય, અને એ પેલા તો મારી કંઈક નું કંઈક આડાવરા નુકસાન આવી જાય ને, એટલે અમારે કશું બધું ઉપરથી કોકની જોડે વ્યાજે કે ઉછીના લેવા પડે હપ્તા ભરવા માટે. એવું થાય છે ને? હા, તો એમ જ માણસ ટેન્શનમાં રહે છે રાતો રાત. પણ આ બધું તે બધાની અલગ અલગ અરજીઓ છે, પણ આ બધાની હરખી વાત છે. આ દરેકના જીવનમાં આ અત્યારે ચાલે છે. એટલે દરેકને કહીશ કે લક્ષ્મી તમારા ઘેર ટકાવી હોય તો તમારી કુળદેવીને ઘેર પૂજતા હોય, એનો દીવો કરતા હોય, તો રોજ જેમ તમે ખાવશો, ખાવા બનાવો છો ને ઘેર, દાળ ભાત પૂરી શાક જે બનાવો એ, તો એને ભોણું ધરાવવાનું રાખજો. અને પછી ધરાઈ પેલા બનાવી થાળી કાઢી અને એની આગળ જવાનું. ચામુંડા હોય કે હરસિદ્ધિ હોય કે અંબે હોય કે મહાકાળી હોય, એની આગળ જઈ અને થાળી મેલી અને ખાલી આમ જ કરવાનું છે કે હે માં, દાળ ભાત પૂરી શાક બનાવ્યા છે, માં સ્વીકાર કરજે મારી કુળદેવી. જો ખાલી તમારી
માનતા હતી કે અમારા ઘરના 25 વર્ષથી દારૂ પીતા હતા. ખાલી હું પગ મેં આયા સાહિત્યમાં પગ મૂક્યો ને તમારા ઘરના દારૂ પીતા બંધ થઈ ગયા.
બરાબર. તમારા ઘરવાળા કેટલા સમય દારૂ પીતા હતા?
25 વર્ષથી દારૂ પીતા હતા.
બરાબર. કયા સાનિધ્યમાં આવ્યા દારૂ પીવાનો?
ખુખાર મેલડીમાંના સાહિત્યમાં આવવાથી દારૂ પીતા બંધ થઈ ગયા. બહુ હું રખડીશું બધે, કે મેં બાકી નથી રાખ્યું, પણ મારી મેલડીએ મારા આંસુડા લૂછા, મારા છોકરાના ને મારા.
એટલે અત્યારે સંપૂર્ણ રીતે દારૂ બંધ કરી?
હા, બંધ કરી દીધો ને મગજ સટકી ગયો તો મગજમાં શાંતિ થઈ ગઈ. હા, ધંધો કરવા માંડ્યા. ખુખાર મેલડી માની મારું કામ કર્યું ને એવું બધાનું કરજો.
બરાબર દાદા.
બોલો ખુખાર મેલડી માની જય.
જેના રસોડે આ મોસનો ટુકડો પડ્યો હશે ને, એને સમજી લો એના ઘરમાં દરિદ્રતા, બીમારી, કકરાટ, કંકાસ, લક્ષ્મી તો ટક જ નહીં, આવન જતી રે, આવન જતી રે, આવન જતી રે. આવું બધું થતું હોય ને તો પેલા આ વાતે સુધરી જવું. મારા સાનિધ્યમ કંઈક સુધરી જશે, પણ આજ નવા ઘણા આયા છે. જો તમને ચાલતું ના હોય ખાધા વગર તો બે હાથ જોડું છું, મારા પારે ના આવતા. કામ નહીં કરું તમારા, કદાચ સુધરવું હોય તો હું કામ કરી આલીશ, તમારી માતાને કગરીને કરી આલીશ. પણ જો કદાચ આવું ખાવાનું ચાલુ રાખવું હોય તો હું માતા બે હાથ જોડીને જાહેરમાં વિનંતી કરીને કહું છું કે ખોટો ટાઈમ બગાડતા કેમ? આ રેણી કેણી નીતિ નિયમો બતાવીશ, જેમ કે તમારી કુળદેવીની રજા છે ને તો હું કામ કરું. જે મહેનત કરીને થાકી ગયા ને લાવા અતર તોય ના આવ્યું ને, પણ માની કૃપા થઈ ને તો બધું જ આવશે. વિશ્વાસ રાખજો, બધું જ આવશે, વિશ્વાસ રાખજો. આવો જે જે વિશ્વાસ રાખશે ને એને કઈ કરવાની જરૂર નહીં પડે, એના ખાલી એના કર્તવ્યનું પાલન કરવાનું. કર્તવ્ય મતલબ જે તે તમને ભગવાને કાર્ય સોંપ્યું છે એ કાર્ય તમારે ઈમાનદારીથી નિભાવવાનું છે, બસ. શું કહેવાય કે તમને એક ઉપર વિશ્વાસ નહીં ત્યારે તમે પાંચ જગ્યાએ માનતા રાખો. એનો મતલબ એ થયો ને, તમે આવતા જતા પાંચ જગ્યાએ પાવાગઢ માનતા રાખો, ચોટીલા માનતા રાખો, ખુખાર મેલડીએ રાખો, બહુચરાજીએ રાખો, અંબાજી માતાની રાખો, એક જ માગણી પાંચ જગ્યાએ અલગ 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 માનતાઓ રાખી, તો એનું મતલબ શું થાય કે તમને એક ઉપર ભરોસો નથી. તમને જો મહાકાળી પ્રત્યે ભરોસો આવતો હોય પાવાગઢ, તો બસ એ માનતા રાખો, અને એ જો લગીન પૂરી ના થાય ને તો લગીન તમારો ભરોસો તોડતા. સમજે ને મેં શું કીધું? મંદિરે જાઓ, બધે જાઓ, ધામ ફરવા જાઓ, ફરવા તો નહીં દર્શન કરવા, પણ અત્યારે ફરવાના બોને ધામ જાઓ છો. કે અહેસાસ તો એવો થશે, એવો થશે, એવો થશે કે માડી તું બધાના કામ કરે પણ મારું ચારે કરીશ, મને તો એક વખત સપને નહીં આવતી. માડી મારી તો એક માનતા પૂરી નહીં થતી. માડી મને તારી પર ખૂબ ભરોસો, ભલે તું કામ ના કરું પણ મન તારી પર ખૂબ અધરો વિશ્વાસ છે. માં અમારા કોઈ એવા ગુના હશે, માં અમારા કોઈ એવા કર્મો હશે કે માં આજે તું અમારી અરજી કોઈ એક પૂરી નહીં કરતી, એક માનતા મારી પૂરી નહીં કરતી, પણ મને તારી પર વિશ્વાસ છે.
આવો જેના વિશ્વાસ છે ને એને કહીશ કે આવો વિશ્વાસ થોડો સમય ખાલી છે ને ટકાઈ રાખજો. જો જીવનમાં, તમારા જીવનમાં એવો ચમત્કાર થશે, તમે નહીં દુનિયા સ્વીકારશે કે આના ખુખાર મેલડીની દયા થઈ. તમે નહીં, દુનિયા સ્વીકારશે. ચમત્કાર એવો થશે ને કે તમે નહીં, દુનિયા સ્વીકારશે કે આના તો ખુખાર મેલડીની કૃપા થઈ, એની દયા થઈ. તારે દુનિયા હોમેથી કહે છે કે અમારે રવિવાર આવું છે, અમારે માડીને કંઈક પૂછવું છે, પણ એ પૂછવાનો સમયગાળો જતો રહ્યો. હવે તો ખાલી આવીને બેહો અને મારી વાતનું કદાચ પ્રવચન હોભરી અને થોડો ઘણો ભરોસો ખાલી અમથોય કદાચ વિચાર કરી પ્રાર્થના કરી અને જેવી મોનતા રાખો ને અને એવી મોનતાનો હિસાબ ના આલો તો મારું નામ મેલડી નહીં. પછી તમે શું માન્યું હશે એ નહીં જોવું, રડીને પ્રાર્થના કરીએ છીએ એ નહીં જોવું, હસીને પ્રાર્થના કરીએ છીએ એ નહીં જોવું, ઉદાસ થઈને પ્રાર્થના કરીએ છીએ એ નહીં જોવું, પણ જેનું જેનું રુદિયું કદાચ પવિત્ર અને ચોખ્ખું અને જેને જેને દેવી શક્તિ પર, એના અસ્તિત્વ પર જેને જેને વિશ્વાસ છે એ દીકરો ખાલી અમથોય કહે છે કે હે માં ખુખાર મેલડી, અને જો કદાચ દોડી ના પોકું તો મારું નામ મેલડી નહીં. રામ, જેણે જેણે ખાલી થોડો ઘણો ભરોસો રાખ્યો છે ને કે બારે જામાં કોઈ જાગતી જ્યોત મેલડી બેઠી છે. દીકરાઓ યાદ કરજો, દીકરી યાદ કરજે, કદાચ અડધી રાતે યાદ કરો, ગમે તે સમય ચોગાડિયામાં યાદ કરો, હું ખુખાર મેલડી પહોંચું નહીં તો ગોળા મારું સત બેકાર પડે. જો કદાચ કોઈ સાચા હૃદયથી અને વિશ્વાસથી માં કરી પોકાર કરે ને તો મારા અગરબત્તીની જરૂર નહીં પડે, યાદ રાખજો.